તો જય માતાજી મિત્રો, આજે આપણે વાત કરીએ રસાણા ગામમાં આવેલા નારસંગા વીર મહારાજના મંદિર વિશે. મિત્રો, આ મંદિર બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રસાણા ગામમાં આવેલું છે. કોટડિયા પરિવારમાંથી આવતા ભગવાનભાઈ નામના ભગત આ મંદિરની સેવા અને પૂજા કરે છે. આ મંદિરની પ્રતિષ્ઠા 25 એપ્રિલ 2011ના રોજ થઈ હતી. મિત્રો, આ મંદિરની પ્રતિષ્ઠા થયા બાદ તેમના કુળના છોકરાને પથરીનો દુખાવો થાય છે અને તે ભગત પાસે દોરો બંધાવવા આવે છે અને દોરો બાંધીને 2 દિવસ પછી તેને પથરીનો દુખાવો બંધ થઈ જાય છે અને તેના પેટમાંથી પથરી બહાર આવી જાય છે અને તે પથરી લઈને દાદાના મંદિરે આવે છે. આ વાતની જાણ ગામમાં થતાં ગામમાં જે કોઈ પણ વ્યક્તિને પથરીનો દુખાવો થાય તે દાદાના મંદિરે આવી અને દોરો બંધાવી જાય છે અને મિત્રો, દાદાની કૃપાથી એ લોકોને પથરીનો દુખાવાથી છુટકારો પણ મળી જાય છે. જે પણ વ્યક્તિને પથરી નીકળે તે દાદાના મંદિરે આવી અને એ પથરીનું રજિસ્ટ્રેશન અને એનું નામ, મોબાઈલ નંબર અને ગામનું નામ લખી કાચની શીશીમાં પૂરે છે. તો મિત્રો, આ મંદિરમાં આશરે 12,000થી પણ વધુ પથરીઓ જમા કરવામાં આવે છે. મિત્રો, દર પાંચમે અહીં દૂર દૂરથી ભક્તો દાદાના દર્શન કરવા અને દોરો બંધાવવા માટે આવે છે. જે કોઈ પણ વ્યક્તિને પથરીનો દુખાવો થાય તો આ મંદિરની મુલાકાત અવશ્ય લેવી. તો મિત્રો, અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.